હેલો વિદ્યાર્થી મિત્રો, બાયોસ્ફિયર ઇનસાઇટમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે પુષ્પની સરસ મજાની રચના ભણ્યા. આજના લેક્ચરની અંદર હવે આગળનો જે મુદ્દો છે કે ભાઈ પુષ્પનું જે નર પ્રજનનાંગ છે, કયું છે ભાઈ? તો કે ભાઈ પુંકેસર. તો પુંકેસરની રચના વિશે આજે આપણે વાત કરવાની છે. તો વધારે સમય ન લેતા સીધા આપણે પુંકેસરની રચના તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરવી છે પુંકેસર. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે એ મુજબ કે પુંકેસર જે છે એ જે આપણું પુષ્પ હોય એ પુષ્પનું નર પ્રજનનાંગ છે, બરાબર? પુષ્પનું નર પ્રજનનાંગ કયું છે બેટા? પુંકેસર, બરાબર? વિદ્યાર્થી મિત્રો, પુંકેસરને ઘણી વખત છે એ આપણે લઘુ બીજાણુ પર્ણ તરીકે પણ ઓળખતા હોઈએ, એ વાત પણ તમારે યાદ રાખવી રહે. પુંકેસર છે એના સામાન્ય રીતે બે ભાગો હોય. કેટલા ભાગો હોય? બે ભાગો. બે મુખ્ય ભાગો છે. કયા કયા? તો પહેલો ભાગ જે છે એને આપણે કહીશું પરાગાશય અને બીજો ભાગ જે છે એને કહીશું તંતુ. એક ભાગ છે જેને કહેવામાં આવે પરાગાશય અને બીજો ભાગ છે એને કહેવામાં આવે તંતુ. થોડું આપણે આકૃતિ આધીન જોવા જઈએ તો ધ્યાનથી સમજો કે જે પુંકેસર હોય એનો અગ્રસ્થ જે ભાગ છે એને પરાગાશય કહેવામાં આવે, બરાબર? તમે અહીંયા જોઈ શકો, ઉપરનો જે ભાગ જે થયો એને શું કહેશું? પરાગાશય. અને પરાગાશયની નીચેથી લંબાઈએ જે પાતળી દંડ જેવી રચના છે એને કહેવામાં આવે તંતુ, બરાબર? તો પુંકેસરની અંદર બે ભાગો હોય, પરાગાશય અને તંતુ. પરાગાશય તંતુ સાથે કઈ રચના વડે જોડાયેલું હોય? તો કે ભાઈ યોજી. બોલો જી, યોજી, બરાબર? તો આમ જોવા જઈએ તો પરાગાશય, યોજી અને તંતુ, આ ત્રણ ભાગો હોય.
થોડી વાત તમને એના કાર્યોની કરું તો કે જે પરાગાશય છે એ સામાન્ય રીતે પરાગરજ ઉત્પન્ન કરવાનું કામ કરે. પરાગાશય પરાગરજ ઉત્પન્ન કરવાનું કામ કરશે. યોજી છે એ પરાગાશય અને તંતુ બંને વચ્ચેનું જોડાણ સ્થાન છે, બરાબર? કે પરાગાશય તંતુ સાથે શેના વડે જોડાયેલું હોય બેટા? યોજી વડે જોડાયેલું. અને તંતુ કે તંતુના બે છેડા હોય, જો કયા કયા છેડા? તો આ જે છેડો થાય ને એને એને નિકટવર્તી છેડો કહેવાય, અને ઉપરનો છેડો છે ને એને આપણે દૂરસ્થ છેડો કહી દઈએ, દૂરસ્થ છેડો, રાઈટ? તો દૂરસ્થ છેડા પર કોણ આવેલું છે? પરાગાશય આવેલું છે. તો નિકટવર્તી છેડો, તો કે નિકટવર્તી છેડો છે એ કોની સાથે જોડાય? કાં તો તે પુષ્પાસન સાથે જોડાય. કોની સાથે જોડાશે? પુષ્પાસન સાથે. કેવી રીતના? તો કે આવી રીતના. જો આ પુંકેસર રહ્યું, પુંકેસરનો જે તંતુ છે એ તંતુનો નિકટવર્તી છેડો છે એ કોની સાથે જોડાશે? તો કે પુષ્પાસન સાથે, રાઈટ? કાં તો કોની સાથે જોડાય? તો કે ભાઈ દલપત્ર સાથે જોડાય. દલપત્ર તો આપણે જાણીએ છીએ કે દલપત્ર છે એ પુષ્પનું રંગબેરંગી ચક્ર છે, રાઈટ? આ કયું ચક્ર છે? દલપત્ર, રાઈટ? અને દલપત્ર સાથે કોણ જોડાયેલું હોય? તો કે ભાઈ આપણું પુંકેસર જોડાયેલું હોય. અને જો દલપત્ર સાથે પુંકેસર જોડાયેલું હોય તો એને કેવું પુંકેસર કહેવાશે? દલ લગ્ન પુંકેસર કહેશે. દલપત્ર સાથે લગ્ન કરી લીધા, દલ લગ્ન પુંકેસર કીધું, રાઈટ? ઓકે. હા, અને એક એક્સ્ટ્રા બાબત તમને કહું તો કે આ પુંકેસરનો જે તંતુનો જે નિકટવર્તી છેડો છે એ કોની સાથે કાં તો જોડાયેલો હોય? પરિપુષ્પ સાથે જોડાયેલો હોય. હવે તો પેલો મગજમાં પ્રશ્ન થાય ભાઈ, શું કે આ પરિપુષ્પ સર તમે ક્યાંથી લાયા? તો કે પરિપુષ્પ કઈ નવું નથી. ધોરણ અગિયાર ની અંદર જે પાંચમું ચેપ્ટર હતું સપુષ્પી વનસ્પતિઓની બાહ્યાકાર વિદ્યા, એની અંદર તમે ભણીને આવ્યા જ છો કે પરિપુષ્પ એટલે દલપત્ર અને વજ્રપત્ર જ્યારે એકબીજા સાથે જોડાયેલા હોય ત્યારે એને આપણે શું કહેતા હોઈએ? તો કે સર આપણે એને પરિપુષ્પ કહેવાય. કહેવાય કે ન કહેવાય? હા. અને એ પરિપુષ્પ સાથે કોણ જોડાય? તો કે આપણું પુંકેસર જોડાય. તો જો અહીંયા દલપત્ર સાથે લગ્ન કર્યા તો દલ લગ્ન. અને પરિપુષ્પ સાથે લગ્ન કરે તો પરિલગ્ન. હા, પાછા લખતા ને આ યાદ રાખવા માટે છે કે પરિપુષ્પ સાથે પુંકેસર જોડાય તો પરિલગ્ન પુંકેસર કહેવાય અને દલપત્ર સાથે પુંકેસર જોડાય તો દલલગ્ન પુંકેસર કહેવાય અને પુષ્પાસન સાથે તો તો કંઈ કહેવાનું જ નથી. ક્લિયર? તો આ રહી પુંકેસરની બેઝિક રચના. કેટલા ભાગો ભાઈ? બે ભાગો, પરાગાશય અને તંતુ. ક્લિયર? ઓકે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે બાકીના જે ભાગો છે, બરાબર, મતલબ કે જે પુંકેસરનો જે પરાગાશયનો ભાગ છે એને આપણે થોડો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીએ. તો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા માટે હું પરાગાશયનો આડો છેદ લઉં. આડો છેદ એટલે કે અનુપ્રસ્થ છેદ લઉં. તો જો અનુપ્રસ્થ છેદની અંદર હું જોવા જાઉં તો આ રીતનું કંઈક આપણને જે પુંકેસરનું પરાગાશય છે એ દેખાય, બરાબર? આ રીતની કંઈક રચના આપણને વિદ્યાર્થી મિત્રો જોવા મળશે. અહીં નીચેથી શું લંબાયેલું હોય? તંતુ. અહીંયા શું હોય બેટા? યોજિત. રાઈટ? ये क्या है? तंतु. और ये खुला हुआ भाग क्या है? तो ये रहा हमारा પરાગાશય. ક્લિયર? Yes, very good. હવે ખાસ બધા ધ્યાનથી સમજજો કે પુષ્પનું પુંકેસરનું આ જે પરાગાશય છે એ કેવું હોય? તો અહીંયા તમે જોઈ શકો, પણ આપણે એ રચનાને આપણે થોડી ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો વાત કરીએ તો આ જે પુંકેસરના આડા છેદમાં આપણે જોઈ શકીએ કે પરાગાશયમાં બે ખંડો છે. આ બાજુનો એક ખંડ અને આ બાજુનો બીજો ખંડ. કેટલા ખંડ છે? બે ખંડ જોવા મળે. પુંકેસરના પરાગાશય કેટલા ખંડમાં વિભાજિત થયેલું હોય? બે ખંડમાં વિભાજિત થયેલું છે. એટલે આપણે એને કેવું કહીએ? દ્વિખંડીય. ભૂલાય નહીં બેટા, તમને પૂછવામાં આવે કે લાક્ષણિક પુંકેસરના પરાગાશયની રચના કેવી હોય તો કે ભાઈ દ્વિખંડીય. ક્લિયર? Yes or no? પહેલો ખંડ અને બીજો ખંડ, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો, આ જે દ્વિખંડીય રચના છે એ દ્વિખંડીય રચનામાં, બરાબર, ચાર કોટરો આવેલા હોય. કેટલા કોટરો? ચાર. જો કયા કયા?
કોટર એક, કોટર બે, એટલે કે એક ખંડમાં બે કોટર, રાઈટ? એવી જ રીતના બીજા ખંડમાં પણ બે કોટર હોય, કોટર ત્રણ, કોટર ચાર, રાઈટ? તો એક ખંડમાં બે કોટર એટલે દરેક ખંડ દ્વિકોટરીય. દરેક ખંડ કેવો? દ્વિકોટરીય. અને આખું પરાગાશય કેવું? તો કે ચતુષ્કોટરીય. ચતુષ્કોટરીય મતલબ ચાર કોટર જોવા મળશે. કયા કયા? એક, બે, ત્રણ અને ચાર. ક્લિયર? એટલે આપણે કહી શકીએ કે પરાગાશય જે છે એ કેવું છે? દ્વિખંડીય અને ચતુષ્કોટરીય છે. ચતુષ્કોટરીય છે. ક્લિયર? જો અહીંયા પ્રશ્નો પૂછાય ને તો ખાસ ધ્યાન રાખવાનું, બિલકુલ કન્ફ્યુઝનમાં નહીં રહેવાનું. કેમ? તમને એમ પૂછવું હોય કે પરાગાશયનો પ્રત્યેક ખંડ કેટલા કોટર ધરાવે, તો તમારો જવાબ શું થશે? વિચારો. પ્રત્યેક ખંડ કીધો છે, કેટલા કોટર? બે, રાઈટ? આ ખંડમાં બે કોટર, આ ખંડમાં બે કોટર. પણ તમને એવું પૂછવામાં આવ્યું હોય કે પુંકેસરનું પરાગાશય કેટલા કોટર ધરાવે, તો આખા પરાગાશયની વાત કરી છે તો કેટલા કોટરો? એક, બે, ત્રણ ને ચાર. ક્લિયર? ભૂલાય નહીં. ઓકે, હવે બેટા ધ્યાનથી સમજો કે આ પરાગાશયનું જે દરેક કોટર છે એ દરેક કોટરની અંદર એક એક શું આવેલી હોય? લઘુ બીજાણુધાની. સ્ટોરી મેં ટ્વિસ્ટ આયા ભાઈ કે દરેક કોટરની અંદર એક એક શું જોવા મળે? લઘુ બીજાણુધાની. યાદ રાખજો, આ મેં શું દોર્યું? લઘુ બીજાણુધાની. ક્લિયર? તો હજી અહીંયા પ્રશ્નો ફેરવી નાખીએ કે પ્રત્યેક ખંડમાં કેટલી લઘુ બીજાણુધાની હોય? તો કે ભાઈ બે, બરાબર. દરેક કોટરમાં કેટલી લઘુ બીજાણુધાની હોય? તો કે એક. આખા પરાગાશયમાં કેટલી લઘુ બીજાણુધાની હોય? તો કે ચાર. ક્લિયર? કોઈ પણ રીતે પ્રશ્ન પૂછાય, ભૂલાય નહીં. Yes, okay. આગળ જોઈએ કે આ જે લઘુ બીજાણુધાની છે એ આગળ વિકસી અને શેમાં પરિણમતી હોય? તો કે ભાઈ પરાગ કોથળીમાં પરિણમે. યાદ રાખજો કે લઘુ બીજાણુધાની વિકાસ પામી અને શેમાં પરિણમે? પરાગ કોથળીમાં પરિણમે. બરાબર? ભૂલાય નહીં. લઘુ બીજાણુધાનીનો વિકાસ શેમાં થાય? પરાગ કોથળીમાં. તો જો આનો વિકાસ થઈ ગયો છે હવે પરાગ કોથળીમાં. પરાગ કોથળો નહીં કરી નાખતા. હા સર, આ પરાગ કોથળી શું કામ કરે? તો મેં તમને હમણાં કીધું કે પરાગાશયનું કામ શું?
હું પરાગરજ ઉત્પન્ન કરવી. તો એ પરાગરજ છે એ આ પરાગ કોથળીની અંદર સ્ટોર થયેલી હોય. પરાગરજનો સંગ્રહ કરવાનું કામ કોણ કરશે? પરાગ કોથળી. પરાગ કોથળી શેમાંથી વિકસે? તો કે લઘુ બીજાણુ ધાનીમાંથી, બરાબર. લઘુ બીજાણુ ધાનીની સંખ્યા કેટલી હોય પરાગાશયમાં? તો કે ભાઈ ચાર, બરાબર. અને એ ચારેય લઘુ બીજાણુ ધાની છે એ પરાગ કોથળીમાં વિકસે. પરાગ કોથળી છે એ આવી રીતના પરાગરજથી ભરેલી હોય, ભૂલાવવું જોઈએ નહીં, બરાબર. આ અંદર મેં ભર્યું છે ઠૂસી ઠૂસીને, એ શું ભર્યું છે ભાઈ? એ ભાઈ શું ભર્યું છે? તો કે પરાગરજ ભરી છે. શું ભરી છે? પરાગરજ. તો લગભગ તમને સમજાણું હશે. બીજી એક વાત એ તમને કહી દઉં, બરાબર, કે આજે દરેક કોટર છે ને, આ કોટર એ એક ખાંચ વડે, આયામ ખાંચ, આયામ ખાંચ એટલે આયામ એટલે ઊભું, ઊભી ખાંચ વડે અલગ પડેલા હોય. તો અહીંયા હું લખી જ દઉં તમને, આયામ ખાંચ વડે દરેક કોટરો છે એ અલગ પડેલા હોય. જો કઈ રીતના? તો આ બે કોટર આ ખાંચ વડે અલગ પડ્યા, આ બે કોટર આ ખાંચ વડે, આ બે કોટર આ ખાંચ વડે, આ બે કોટર આ ખાંચ વડે અલગ પડેલા હોય. ક્લિયર? ભૂલાય નહીં. ઓકે સર, હવે આ તમે લઘુ બીજાણુ ધાની લાયા ને, હજી થોડુંક એનું વિશે ડીપમાં કયો ને, જાણવું છે ને, ડીપમાં જાણવું છે ને, પાક્કું ને? ચાલો, મૂંઝાતા નહીં, આગળ વધીએ છીએ, બરાબર. હું હોઉં ત્યાં સુધી તમારે બેટા મૂંઝાવાનું તો બિલકુલ થતું જ નથી હો. અને આમ થાય આપણે ગુજરાતી મૂંઝાવી જ નહીં, મૂંઝવી દઈએ સામેવાળા. હા, તો આ શું હતું? પરાગાશય, બરાબર. પરાગાશયના ચારે કોટરની અંદર શું શું હતી? એક એક લઘુ બીજાણુ ધાની હતી, રાઈટ? હવે એ લઘુ બીજાણુ ધાનીને આપણે શું કરવી છે? ઝૂમ કરવી છે. શું કરવી છે? ઝૂમ. તો જો હું ઝૂમ કરીને દોરું છું આમ, બરાબર. આ ટોપિક આઈએમપી છે. બોર્ડની અંદર તમને ત્રણ માર્કમાં પૂછીએ કે લઘુ બીજાણુ ધાનીની રચના આકૃતિ સહ વર્ણવો, બરાબર. તો આને આપણે ઝૂમ કરીને થોડું ડ્રો કરીએ છીએ, ધ્યાનથી સમજો. તો લઘુ બીજાણુ ધાનીની ફરતે ચાર સ્તરો આવેલા હોય. કેટલા સ્તરો આવેલા હોય? ચાર સ્તર. એમાં વિદ્યાર્થી મિત્રો સૌથી बाहर वाला जो स्तर है उसको हम क्या बोलेंगे? अधिस्तर बोलेंगे बेटा। क्या बोलेंगे? અધિસ્તર. સૌથી બહારનું જે સ્તર છે એને કહેવામાં આવશે અધિસ્તર. ક્લિયર? અધિસ્તરની નીચે, અધિસ્તરની નીચે કોષોનું જે સ્તર જે છે એને કહેવાય બેટા તંતુમય સ્તર. કયું સ્તર કહેશું?
તંતુમય સ્તર. જો આ સ્તર મેં જે ડ્રો કર્યું છે એને કહેવાય તંતુમય સ્તર, અથવા ઘણી વખત છે ને બેટા એને કહી શકીએ એન્ડોથેસિયમ, અથવા એને શું કહે? એન્ડોથેસિયમ. પણ જો હજી તમને ગોટાળે ચડાવવા હોય, ચડાવે જ તે ચડાવવા હોય તો એને બીજું કહેવામાં આવે સ્ફોટી સ્તર, રાઈટ? એટલે તમારે મગજમાં ફિક્સ કરી દેવાનું કે તંતુમય સ્તર કે એન્ડોથેસિયમ કે કે સ્ફોટી સ્તર કે, બધું એકનું એક જ છે, ભૂલાય નહીં. ઓકે, ચાલો હવે એન્ડોથેસિયમની નીચેની તરફ કેટલાક કોષોના સ્તરો આવેલા છે. સ્તરો કહું છું એટલે કે એક કરતા વધારે હશે, એક કરતા વધારે લેયર હશે, એટલે આપણે સ્તરો કીધા, બરાબર? જેને મધ્ય સ્તરો કહેવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આ જે સ્તરો હું ડ્રો કરું છું એને આપણે શું કહીશું? મધ્ય સ્તરો, મધ્ય સ્તરો. ક્લિયર? તો ફરી એકવાર યાદ રાખો, સૌથી બહારનું સ્તર છે કયું છે? અધિસ્તર, પછી તંતુમય સ્તર અથવા એન્ડોથેસિયમ અથવા સ્ફોટી સ્તર, અને પછી ઘણા બધા સ્તરો હોય એને શું કહેવાય? મધ્ય સ્તરો. સર, વચ્ચે થોડી વાર બ્રેક લઈ અને તમે મને આ દરેક સ્તરોના કાર્યો કહો, બરાબર? તો એ કાર્યોની વાત તમને કરું કે આ દરેક સ્તરો છે એ શું કાર્ય કરે, બરાબર? દરેક સ્તરો કાર્ય શું કરે કહી દઉં ને? પાક્કું ને? હાલો, તો એક તો વિકસતી પરાગરજ, વિકસતી જે પરાગરજ હોય એને શું આપે? રક્ષણ આપે. બોડીગાર્ડ છે પરાગરજના, બરાબર? આપણને ખબર છે કે આની અંદર પરાગરજ બનતી હોય તો એ પરાગરજને રક્ષણ આપવા માટે ત્રણ સ્તરો કામ કરશે. કયા કયા? અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તર, બરાબર? ઓકે સર, બીજું કઈ કામ કરે? હા કરે. તો કે પરાગાશયના સ્ફોટનમાં શું કરે? મદદ કરે, મોટા ઉપાડે. ક્લિયર? હવે આપણને ખબર છે કે પરાગાશયની અંદર પરાગરજ બને છે. હવે એને સ્ત્રી કોષ સુધી જવું હોય તો એમાંથી બહાર તો નીકળવું પડે. તો બહાર નીકળવામાં કયા ત્રણ સ્તર હેલ્પ કરશે? અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તર. ક્લિયર? ઓકે, તો બે કાર્ય મગજમાં ફિક્સ કરી દો બેટા, વિકસતી પરાગરજને રક્ષણ આપે અને પરાગાશયના સ્ફોટનમાં મદદ કરે. ક્લિયર? Okay, very good. હવે સૌથી અંદરનું સ્તર અને છેલ્લું સ્તર, છેલ્લું સ્તર કયું છે? પોષક સ્તર, ટેપ્ટમ કહેવામાં આવે. સૌથી અંદરનું લેયર છે એને કહેશું ટેપ્ટમ, બરાબર? ટેપટમ કહેવામાં આવે. સૌથી અંદરનું સ્તર પોષક સ્તર. જેવું નામ એવું કામ. लोग बोलते हैं नाम में क्या रखा है, लेकिन मेरे दोस्त नाम में ही सब कुछ रखा है. क्लियर? कैसे? देख ऐसे कि सबसे अंदर वाला जो लेयर है उसको हम क्या बोलेंगे? पोषक स्तर. इंग्लिश में क्या बोलते हैं बेटा? टेप्टम. ટમેટું નહીં હો, ટેપ્ટમ કહેવાય છે. હા, હવે સર આ બધા સ્તરો તમે આમ નોર્મલ દોર્યા, આ કેમ અલગ દોર્યા? તો એની રચના અલગ છે. કેમ? તો કે પોષક સ્તરની ખાસિયત છે કે એના કોષો હોય ને એ કોષોમાં ઘટ્ટ કોષરસ હોય, ઘટ્ટ કોષરસ હોય. બીજું બહુકોષ કેન્દ્રીય હોય. બહુકોષ કેન્દ્રીય મતલબ એટલે કે એક કરતા વધુ કોષ કેન્દ્રો ધરાવતો. ક્લિયર? અને એનું સર કાર્ય હું કાર્ય કહી દો ને તો જે અંદર વિકાસ પામતી પરાગરજ હોય ને, એટલે કે વિકસતી જે પરાગરજ છે એને શું આપે? પોષણ પૂરું પાડે, બરાબર? આ પોષક સ્તર એટલે જ કીધું કે વિકસતી પરાગરજને પોષક આપે છે. ક્લિયર? Okay, very good. તો સામાન્ય રીતે લઘુ બીજાણુધાની ની ફરતે આ ચાર દિવાલીય સ્તરો હોય. કોણ કોણ છે? અધિસ્તર, તંતુમય સ્તર, મધ્ય સ્તરો અને પોષક સ્તર. ક્લિયર બધાને? હા કે ના? સમજાણું? Yes, very good. Sir હવે કાંઈ હોય સેન્ટરમાં? અંદર તો તમે એટલા સુધી લઈ ગયા, હજી અંદર થોડાક હાલીએ કઈ મળે ખરું? હા મળે ને. શું મળે? તો કે લઘુ બીજાણુધાનીની મધ્યમાં મધ્યમાં સમજાત કોષોનો સમૂહ હોય બેટા. શું હોય? સમજાત કોષોનો સમૂહ હોય, જે સુસ્પષ્ટ કોષ કેન્દ્ર ધરાવતો હોય, બરાબર? અને એ સમજાત કોષો હોય ને એ કોષોને કહેવામાં આવે લઘુ બીજાણુ માતૃ કોષ. રાઈટ? इंग्लिश में क्या बोलेंगे बेटा? बोलते हैं पोलन मदर सेल. क्या बोलेंगे? Pollen mother cell. Sir એટલું બધું લાંબુ લાંબુ અમને ન ગમે, તો યાદ ટૂંકમાં યાદ રાખો, P M C, P for pollen, M for mother, C for cell. Clear? Pollen mother cell હોય લઘુ બીજાણુધાનીની સેન્ટર ભાગમાં. ક્લિયર? ઓકે. સર એની અંદર રંગસૂત્રોની સંખ્યા દ્વિકીય હોય, એટલે કદાચ એમ પૂછે કે પોલન મધર સેલની પ્લોઇડી શું હોય? તો યાદ રાખવાનું, પ્લોઇડી હશે two N. Clear? Yes, very good. હવે બેટા સમજી કે આ જે બધા લઘુ બીજાણુ માતૃકોષો ભેગા મળે ને ત્યારે બને બીજાણુજનક પેશી. શું બને? બીજાણુજનક પેશી બનશે. શું બનશે? બીજાણુજનક પેશી. ક્લિયર? તો આ બીજાણુજનક પેશી ક્યાં સ્થાન પામેલી હોય? તો લઘુ બીજાણુધાનીની મધ્યમાં, જે આગળ છે એ પરાગરજના અથવા તો લઘુ બીજાણુના નિર્માણમાં છે એ મદદ કરતી હોય. ક્લિયર? તો લગભગ તમને છે એ પુંકેસર અને લઘુ બીજાણુધાનીની રચના છે એ સમજાણી હશે. સાથે સાથે મિત્રો, આમાંથી આપણને કેવા પ્રકારના એમસીક્યુ પૂછાઈ શકે એની પણ એક નાનકડી એવી વાત કરી લઈએ. તો ફટાફટ આપણે એમસીક્યુ પર નજર કરી લઈએ. ઓકે, તો જોઈએ આપણે એમસીક્યુ. પહેલો પ્રશ્ન કંઈક આપણને એવો કરવામાં આવ્યો છે કે દ્વિકોટરીય પરાગાશયમાં, જો શું કીધું છે? દ્વિકોટરીય પરાગાશય. કેવું પરાગાશય? દ્વિકોટરીય પરાગાશય. એટલે તમને ખબર છે દ્વિકોટરીય પરાગાશય એટલે આપણે આવું કંઈક ભણ્યા હતા, યાદ કરો કે બે ખંડ, રાઈટ? દ્વિકોટરીય પરાગાશય એટલે અડધો ભાગ થાય, આટલું પરાગાશય, બે કોટર હોય આમાં, એક કોટર આ ને એક કોટર આ. ખાલી જગ્યા લઘુ બીજાણુ ધાની આવે તો એક લઘુ બીજાણુ ધાની અહીંયા આવે ને એક અહીંયા આવે, એટલે કેટલી હોય? બે હોય. ક્લિયર હોય છે? દરેક ખંડમાં કેટલી હોય? તો દરેક ખંડ એટલે આ એક જ ખંડ થયો ને, આ બીજો ખંડ થયો, તો દરેક ખંડમાં પણ કેટલી હોય? બે હોય. એટલે જવાબ શું આવે? બે બે. રાઈટ? એટલે રાઈટ આન્સર તમારો કયો થશે? બે બે. જવાબ સી આવશે. સમજાણું? હા કે ના? તો આવો પ્રશ્ન પૂછે, પણ આપણે સમજવાનું કે હું પૂછું છું. અહીંયા દ્વિખંડીય કીધું હોત તો તો તમારો આન્સર બદલી જાય. દ્વિખંડીય કીધું હોત તો ચાર લઘુ બીજાણુ ધાની થાય. ક્લિયર? અને અહીંયા દરેક ક્વાર્ટરમાં કીધું હોત તો દરેક ક્વાર્ટરમાં એક હોય. એટલે આવું પૂછાય ત્યારે થોડોક તમારે છે એ પ્રશ્નને સમજી અને જવાબ લખવો. બીજું આપણને અહીંયા એવું કીધું છે કે પરાગાશય જે છે એ સામાન્ય રીતે કેવું હોય છે? પરાગાશય કેવું હોય એવું કીધું. એક બીજાણુ ધાની એટલે કે એમાં એક બીજાણુ લઘુ બીજાણુ ધાની જોવા મળે તો કે નહીં. દ્વિબીજાણુ ધાની હોય નહીં. તો ચતુષ્ક બીજાણુ ધાની, હા, ચાર લઘુ બીજાણુ ધાની જોવા મળે, દરેક ખંડમાં બે બે, દરેક ક્વાર્ટરમાં એક, રાઈટ? ઓકે, તો જવાબ આપણો થઈ જશે સી. ક્લિયર? આગળ જોઈએ.
હવે અહીંયા આપણને જો થોડીક મજા આવે એવી વાત છે, સમજો. જો મેં આપણે જેટલું ભણ્યા ને એમાંથી જે એક એક પ્રશ્ન છે તમારી સમક્ષ મૂકું છું. હું કીધું, લઘુ બીજાણુધાની રચના અંગે કયા વિધાનો સાચા છે? સત્ય વચન બોલો ભાઈ, ક્યાં બોલના હે? સત્ય વચન. તો પેલું વિધાન કીધું છે કે લઘુ બીજાણુ સામાન્ય રીતે ચાર દિવાલીય સ્તરોથી ઘેરાયેલું હોય. સાચું ખોટું? સાચું હોય મુંડી હલાવો. હા, ઓકે, સાચું છે, ક્લિયર. બીજું હું કીધું, બહારના ત્રણ સ્તરો, ત્રણ સ્તરો એટલે કે ભાઈ યાદ કરો, અધિસ્તર, પછી સ્ફોટી સ્તર, પછી મધ્ય સ્તરો. હા. પરાગાશયના રક્ષણ, હા, અને સ્ફોટન, હા, મદદ કરે છે, હા. ભાઈ બીજું વિધાન પણ કેવું છે? સત્ય છે, ક્લિયર? હા. ત્રીજું, પોષક સ્તરના કોષો અર્ધીકરણમાંથી પસાર થાય એવું આપણે ક્યાંય જોયું ને, કારણ કે પોષક સ્તરના કોષો ભાઈ અર્ધીકરણ ન કરે, એ તો શું કરે? વિકસતી પરાગરજને પોષણ આપે, બરાબર? તો એ પસાર થાય અને લઘુ બીજાણુ સદૃશ ન બનાવે, એટલે વિધાન બે જ સાચા છે, પહેલું અને બીજું, પહેલું અને બીજું, એટલે તમારો રાઈટ આન્સર થશે એ. ક્લિયર? તો આવા વિધાન વાળા સવાલ પણ તમને પૂછાઈ શકે. પ્રશ્ન બેટા કોઈ પણ આવે, એકવાર જો તમે NCERT ને વ્યવસ્થિત તૈયાર કરી નાખો, બરાબર, તો લગભગ તમારે કોઈ જગ્યાએ વાંધો આવશે નહીં. ઓકે, તો આજે આપણે એટલે સુધી અટકીએ. આગળની વાતો છે એ આવનારા લેક્ચરોમાં કરશું. ઓકે.